નમસ્કાર gujarat, સ્વાગત છે આપણી four k gujarati channel પર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. આપણે આજે લઈ આવ્યા છે ત્રણ મોટા સમાચાર. આપણે સમાચારની વાત કરીએ તો પરિણીત મહિલાઓને છ હજારની સહાય આપવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે અમે તમને એક એવી સ્કીમ વિશે જણાવીશું જેમાં મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયા મળશે. માત્ર પરિણીત મહિલાઓને જ આનો લાભ મળી શકે છે અને આ સરકાર યોજનાનું નામ માતૃવંદના યોજના છે, જેમાં ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવે છે. આ મદદ મહિલાઓને તેના ગર્ભસ્થ બાળક સ્વાસ્થ્ય ધ્યાન રાખી આપવામાં આવે. દેશ વારંવાર જન્મનો બાળક કુપોષિત ન રહે અને તેઓ કોઈ પ્રકારની બીમારીઓ ભોગ ન બને તેને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. આપણે બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતો હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ છ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધી કૃષિ લોન આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ સૌથી મોટો ફાયદો એસીસી લોન સાથે ખેડૂત તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજના વિસ્તરણ કરીને હવે પશુપાલન મત્સ્ય કરનાર ખેડૂતોને પણ વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકાર ખેડૂતોને ત્રણ લાખ સુધી ટૂંકાગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂત મોટો આર્થિક સંકટ બચાવી શકે છે. આપણે ત્રીજા સમાચારની વાત કરીએ તો હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન. ગરીબો પરિવારો અને નાના ખેડૂતો માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્તન યોજના હેઠળ પોતાના વ્યવસાય ઉપયોગ માટે પહેલા વર્ષ દસ હજાર અને બીજા વર્ષ વીસ હજાર સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવે છે. જ્યારે મિત્રો, આ યોજના મુખ્ય હેતુના નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવાર.